જય ગૌ માતા, જય સ્વામિનારાયણ. મિત્રો, મને 4-5 જણાને મેસેજ આવ્યા કે અંકિતભાઈ, હવે તમે ગૌશાળા જવાનું બંધ કરી દીધું છે કે શું, કે તમારા વીડિયા નથી આવતા, કેમ એમ છું? તો મિત્રો, મેં ગૌશાળા જવાનું બંધ નથી કર્યું. હું ગૌશાળા ઓલરેડી જાઉં છું. મારો સમય ખાતાનો છે 6 વાગ્યાનો. 6 વાગ્યાથી 6:30 વાગ્યે મારું કોઈ એવું કામ હોય તો 6:30 થાય છે, નકર 6 વાગે હું ગૌશાળા પહોંચી જાઉં છું. એટલે ગૌશાળા જવાનું બંધ નથી કર્યું. મેં વિડીયા એ માટે મૂકવાના બંધ કર્યા હતા કે મને એવું લાગ્યું કે ગૌ માતા માટે મારે કોઈને રસ નહીં હોય, એટલે કોઈ જાતની કોમેન્ટ ને એવું નહોતું આવતું. એટલે મેં પછી વિડીયા મૂકવાનું બંધ કરી દીધું હતું. મને 4-5 જણા મિત્રોના મેસેજ આવ્યા કે ભાઈ, કેમ ગૌશાળાના મેસેજ વિડીયા નથી આવતા? એટલે મને એમ થયું કે હાલો આજે તમને કહી દઉં કે હું ઓલરેડી રોજે 6થી 6:30 વાગ્યે હું પહોંચી જાઉં છું ગૌશાળા. અને ગૌશાળા જઈને મારું કોઈ એવું કામ હોય હું કરું છું. એટલે મેં જવાનું બંધ નથી કર્યું, હું જાવ જ છું. જો તમને વિડીયા ગમતા હોય મારા તો તમે મને કોમેન્ટ કરજો, એટલે હું તારે આગળના વિડીયા પાછા બનાવીને મૂકવા મળીશ. બાકી મારું કામ છે એ હું ગૌશાળાનું, હું રોજે 6, 6:30 હું પહોંચી જાઉં છું અને આવીને મારું કાર્ય જે હોય તે કરું છું. ઓલરેડી અત્યારે અમારા મિત્રો જે સેવકો અમારા છે એ લોકો ચાલુ છે. અત્યારે અમારું વાયદું કરવાનું હતું, એ વાયદાનું કામ ચાલુ છે. કાલે અમે સામેની જે ગમાણું છે ને, આ ગૌ માતાની બધી ગમાણું અમે કાલે અંદરથી સાફ સફાઈ કરી નાખી, એટલે ત્યાંથી બધું કાઢી નાખ્યું. અત્યારે અમારે અહીંયા અમારા દાદાની બધાય છે, જો અત્યારે વાયદાનું કામ ચાલુ છે. એટલે ઓલરેડી અમે રોજે આ લોકો તો બપોર પછી ને અમારા આ 2-3 દાદા છે એ તો સવારથી જ અહીંયા જ હોય છે. અને અમારા ભાઈ છે આ, એ બપોર પછી આવી જાય છે. બપોર પછી ફ્રી હોય એટલે એ બપોર પછી અહીંયા ગૌશાળા હાજર હોય છે. એટલે અમે રોજે 6, મારો સમય છે 6 વાગ્યાનો, એટલે હું 6થી 6:30 હું ગૌશાળા પહોંચી જાઉં છું. એટલે મેં જવાનું બંધ નથી કર્યું, હું તો જાઉં છું ને જવાનો છું. એટલે તમને લોકોને જો પસંદ હોય તો મને કોમેન્ટ કરજો, એટલે હું તમને તારા વિડીયા બનાવીને પાછા મૂકીશ. તો ચાલો આટલો બ્લોગ બનાવું છું. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ.